અને સમાચારો પર નજર કરીશું સુરતથી સમાચાર. સુરતમાં ફરી ધૂણ્યું ધર્મ પરિવર્તનનું ભૂત. સુરતીયા સમાચાર. ડિંડોલી વિસ્તારમાં ધર્મ પરિવર્તનને લઈને હિન્દુ સંગઠનો નો હલ્લાબોલ જોવા મળી રહ્યો છે. ખ્રિસ્તી મિશનરીઓ લોકોના ધર્મને કરી રહ્યા છે પરિવર્તિત. હિન્દુ સંગઠનો આવી જતા ખ્રિસ્તી મિશનરીઓએ દરવાજો બંધ કર્યો હતો અને ધારાસભ્ય મનુ પટેલની હાજરીમાં હિન્દુ સંગઠને વિરોધ પ્રદર્શન કર્યું છે. યુવાનોને ધર્મ પરિવર્તનની માયાજાળમાં ન ફસાવવા અપીલ કરી છે. કોઈ ધર્મ પરિવર્તન કરે તો અમને જાણ કરો, અમે લોકોને સમજણ આપીશું.
धर्म परिवर्तन करा रही हो तुम, धर्म नहीं हटेंगे। धर्म परिवर्तन हो रहा है यहाँ पे, नहीं धर्म परिवर्तन हो रहा है यहाँ पे। कोई बात नहीं, आने दो, आने दो पुलिस को। हाँ आने दीजिए, कोई दिक्कत नहीं।
यहाँ पे आप लोग धर्म परिवर्तन कर रहे हो? हाँ? नहीं तो हमको कैसे पता चला? हमको कैसे पता चला? हमको कैसे पता चला? हम ऐसे आ जाएंगे, हम ऐसे आ जाएंगे, हम ऐसे आ जाएंगे।
धीरे धीरे आवाज लिमिट लिमिट में लिमिट में लिमिट में बात करो। आवाज मेरी है उससे तेज है।
वो काका बोले
मेरे को लिमिट में बात करो, लिमिट में बात करो।
साहब दरवाजा क्यों नहीं खोल रहे हो? दरवाजा क्यों नहीं खोले खटखटाने पे? दरवाजा क्यों नहीं खोले? क्यों? अरे भाई यहाँ खड़े हो आप, दरवाजा नहीं खोल रहे, हम देख रहे हैं वहां से अंदर से। हाँ बोलो, क्यों आपने नहीं खोला दरवाजा? आपने दरवाजा क्यों नहीं खोला?
तुम खोलो तो नहीं तोड़ेंगे।
हाँ ठीक है।
ડિંડોલી ખાતે રાજમહેલ મોલની અંદર છેલ્લા ત્રણ ચાર મહિનાથી આ લોકો ધર્મ પરિવર્તન માટે પોતાની એક નાનકડી ઓફિસ કોઈની પાસે લીધી હતી. બીજા કામ કામ બીજું બતાવીને કામ આ લોકોએ ઓફિસ રાખી અને એમાં ધર્મ પરિવર્તનની વાતો કરતા હતા અને લોકોને છેતરી ફોસલાવીને ધર્મ પરિવર્તન દિશામાં લઈ જતા હતા. એ લોકોએ કેટલાકને ધર્મ પરિવર્તન કરાવ્યું છે એ બી અમારી પાસે હજુ આવ્યું નથી, પણ સ્થળ ઉપર મોજૂદા સ્થળ ઉપર ગઈકાલે અમને એમાંના ત્રણ માણસો અને સાથે સાથે ધર્મ પરિવર્તન જેને કરાવતા હતા એવા પાંચ આપણા હિન્દુ સંસ્કૃતિના છોકરાઓને અમે પકડ્યા છે અને રંગે હાથે ત્યાં પકડીને અમે પોલીસ સ્ટેશન લઈ ગયા છે. અને પોલીસ સ્ટેશન લઈ ગયા પછી એ લોકોની સાથે ચર્ચા કરતા એ લોકો ફક્ત ને ફક્ત બહારની જે ખ્રિસ્તી મિશનરી છે એ લોકોને જે પૈસા પ્રોવાઈડ કરે છે કે જે ધન પ્રોવાઈડ કરે છે એ ધન પ્રોવાઈડના લાલચમાં એ લોકો આપણા હિન્દુના છોકરાઓને ધર્મ પરિવર્તન કરાવી રહ્યા છે.
પાંચ લોકો, પાંચ છોકરાઓને એ લોકોએ ધર્મ પરિવર્તન કર્યું છે અને પાંચ પરિવારોને એ લોકો ધર્મ પરિવર્તન કરાવવાની ચેષ્ટામાં હતા. આ તો ત્રણ મહિનાથી આ લોકો પોતપોતાની કામમાં વ્યસ્ત હતા. અમારા યુવાનોને, અમારા યુવાધનને ખબર પડી તો ત્યારે એ લોકો છેલ્લા અઠવાડિયાથી ઘણા દિવસોથી રેકી કરતા હતા, પણ એમની પાસે કોઈ એક મુદ્દો નહીં આવતો. તો જ્યારે એમની પાસે સબૂત સાથે ગઈકાલે એમને ખબર પડી કે સાબિતી સાથે, સબૂત સાથે એમને ત્યાં એમના ઘરમાંથી, એમની ઓફિસમાંથી, એમની દુકાનમાંથી એમને જ્યારે પકડ્યા, એમાં પણ પરિસ્થિતિ એવી થઈ, નાટકીય એક ટ્રેજેડી થઈ કે એ લોકોએ દરવાજો નહીં ખોલ્યો. અડધા કલાક સુધી તો આપણા યુવાનો ત્યાં દરવાજા ઉપર ઊભા રહ્યા, તેમ છતાં દરવાજો નહીં ખોલતા હતા. એમને દરવાજાને એ લોકોને એમ કીધું કે ભાઈ તમે ગમે તે કરો પણ અમારે દરવાજો ખોલવો છે, તમે અમારે તમને મળવું છે. છેલ્લે એ લોકોએ દરવાજો ખોલ્યો અને જ્યારે દરવાજો ખોલ્યો ત્યારથી અંદરથી આઠ દસ માણસો, અંદર દસ બાર માણસો હતા, એમાં પાંચ માણસોને આ લોકો પકડી શક્યા. એમની સાથે સાથે ત્રણ માણસો, એ પાસ્ટર અને એ લોકોના ત્રણ માણસોને લીધા અને બાકીના માણસો ત્યાંથી શાંતિથી નીકળી ગયા. એવા ત્રણ ચાર માણસો તો ત્યાંથી નીકળી ગયા. પરંતુ આ રાષ્ટ્ર માટે બહુ ખરાબ વસ્તુ છે કે આપણી સંસ્કૃતિ, આપણી આર્ય સંસ્કૃતિને, આપણી સનાતન સંસ્કૃતિને દોડવાનો જે પ્રયાસ કરી રહ્યા છે આવા તત્વો, જે એવા તત્વોને ઝેર કરવા જોઈએ. અને અમને ત્યાં ડિંડોલી પોલીસ સ્ટેશને ડિંડોલી પોલીસ સ્ટેશને સીપી સાહેબની સૂચના અને હર્ષભાઈની સીધી સૂચના, આના કારણે કાલે અમને ડિંડોલી પોલીસ સ્ટેશનમાં સફળતા મળી છે. અને આ પાંચ આપણા પરિવારોને, પાંચ છોકરાઓને, આને કે એનો પરિવાર, આ લોકોને આ પાસ્ટરો દ્વારા ખ્રિસ્તી મિશનરીમાંથી છોડાવીને અમે આપણા સ્વગૃહે પોતાને ઘરે વાપસ લાવવામાં, એને પાછા લાવવામાં અમે સફળ થયા છીએ.
હવે આગળ વાત કરીશું મોબાઈલ જીવતા બોમ્બ વિશેની. બાળકોને સ્માર્ટફોન આપતા પહેલા વાલીઓ માટે આ ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યા છે. વાલીઓ સાવધાન થઈ જજો, કારણ કે કચ્છમાં એક ઘટના ઘટી છે જેના જે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. કચ્છના લખપતના ભાડરા ગામે ચૌદ વર્ષના બાળકના ખિસ્સામાં ફોન ફાટ્યો છે, બ્લાસ્ટ થઈ ગયો અને મોબાઈલ બહાર કાઢ્યા બાદ પણ ફોનમાં બે વાર બ્લાસ્ટ થયા અને ફોનમાં શોર્ટ સર્કિટને કારણે બ્લાસ્ટ થયો એવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. દુર્ઘટનામાં બાળકને સામાન્ય ઈજા પહોંચી. સ્માર્ટફોનના વધુ પડતા ઉપયોગને કારણે બાળકોની સુરક્ષાને લઈને વાલીઓમાં ચિંતા વધી ગઈ છે.
તો આજ મુદ્દે ચર્ચા કરવા માટે આપણી સાથે અમદાવાદ પોલિટેકનિક કોલેજથી પ્રોફેસર ઉર્વિશ સોની જોડાઈ ગયા છે. સૌપ્રથમ સર, ખૂબ સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝ પર. આ ચેતવણી રૂપ કિસ્સો છે. મોબાઈલ જે સ્માર્ટફોન લોકોની સુવિધા માટે હોય છે, હવે એક જીવતો બોમ્બ બની ગયો છે. શું કારણ હોઈ શકે છે સર બ્લાસ્ટ થવાનો?
જો અલગ અલગ ટેમ્પરેચર પર જે મોબાઈલની અંદરની બેટરી હોય એ રિએક્ટ કરતી હોય છે અને બેટરી જે છે એની અંદર લિથિયમ આયન અથવા લિથિયમ પોલિમરનું કન્સ્ટ્રક્શન હોય છે. આ ટેમ્પરેચરના રિએક્શનના કારણે અથવા ઓવર હીટિંગ કહી શકાય, ઓવર હીટિંગના કારણે આ બેટરીના કેમિકલ રિએક્શનના કારણે બ્લાસ્ટ થઈ શકે છે.
જી સર, જે પ્રકારની આપે કીધું આપે કીધું કે લિથિયમ આયન બેટરીનો ઉપયોગ થતો હોય છે, તો આ પ્રકારની બેટરી જ્યારે તમે ચાર્જિંગને લઈને શું નિયમો ધ્યાનમાં રાખવા જોઈએ કે કહી શકાય કે ટ્વેન્ટી પર્સન્ટથી ઓછો ફોન હોય તો તમારે ચાર્જિંગ પર મૂકી દેવો જોઈએ અથવા એટી પર્સન્ટથી વધારે ચાર્જ ન કરવો જોઈએ?
અને
શું ધ્યાનમાં રાખવું જોઈએ ચાર્જિંગને લઈને, કારણ કે જો વધારે પડતું ચાર્જ થઈ જાય ફોન તો પણ નુકસાન કરી શકે છે.
આમ તો જો સ્ટાન્ડર્ડ કંપનીના મોબાઈલ ફોન હોય તો એ લોકો હવે ચાર્જિંગ પ્રોટેક્શન સિસ્ટમ ઇનબિલ્ટ આપે છે અને એના કારણે શું છે કે પર્ટિક્યુલર એક ટેમ્પરેચર આવે તો બેટરીનું સેફટીને ધ્યાનમાં રાખીને ચાર્જિંગ ઓટો કટ ઓફ થઈ જાય છે. પણ જો કોમન પબ્લિકની વાત કરવામાં આવે કે ધારો કે આપણે સેફલી મારા મોબાઈલ ઓપરેટ કરવો છે તો વીસ ટકાથી પંદર ટકાની વચ્ચે જ્યારે તમારો ફોન હોય ત્યારે તમે એને ચાર્જિંગ પર મૂકી શકો છો, એ આઈડિયલ ટાઈમ ઝોન છે. અને પંચ્યાસી ટકાથી વધારે ચાર્જ ન કરવાની રેકમેન્ડેશન એક્સપર્ટ આપી રહ્યા છે, because જે લિથિયમ પોલિમર બેટરીનું કન્સ્ટ્રક્શન છે એ ટાઇટલી પેક્ડ, એકબીજાથી એકદમ નજીકલી જોડાયેલા હોય છે અને જો એને વધારે પડતું એટલે ઓવર ચાર્જિંગ કરવામાં આવે, હંડ્રેડ પર્સન્ટ સુધી ચાર્જ કરવામાં આવે, ઓવર ચાર્જિંગ તો ના કહેવાય પણ પંચ્યાસી થી હંડ્રેડ પર્સન્ટ સુધી ચાર્જ કરવામાં આવે તો આની અંદર ફ્લડિંગ, ઇલેક્ટ્રોન ફ્લડિંગનું એક જે ફિનોમિના છે એ હેપન થઈ શકે છે અને એના કારણે ફરી ટેમ્પરેચર રાઈઝ, ટેમ્પરેચર રાઈઝ છે, કોઈ પણ પદાર્થનું ટેમ્પરેચર વધે તો એનું કદ વધે, તો કદ વધે એટલે તમને ઘણી વખત બેટરી ફૂલેલી બી લાગે અને આના કારણે પછી એ ટાટા એ જે લૂઝ થઈ જાય છે અને જે સેફટી છે એની બ્રેક થઈ જાય છે અને આના કારણે જે ટેકનિકલી જોઈ શકીએ તો અટકી જાય, તમારો ફોન જે છે બેટરી ધીરે ધીરે ડિગ્રેડ થાય છે.
જી
તો આઈડિયલ ઓપરેટિંગ કન્ડિશન વીસ ટકાથી લઈને પંચ્યાસી ટકા સુધી તમે યુઝ કરો. પંચ્યાસી ટકા તમારે જ્યારે બેટરી તમારી થઈ જાય ત્યારે તમે એને ડિસ્કનેક્ટ કરી શકો છો અને વીસ ટકા જેવું થાય એટલે તમે એને ચાર્જિંગમાં મૂકી શકો છો.
ઓકે
આ એક આઈડિયલ ઓપરેટિંગ કન્ડિશન છે.
જી સર, નેક્સ્ટ ક્વેશ્ચન અહીંયા એ થાય છે કે ઘણા લોકોને એવી ટેવ હોય છે કે હંડ્રેડ પર્સન્ટ ચાર્જિંગ જોઈએ ફોનમાં, અથવા એ લોકો જ્યારે ફોન વપરાશ કરતા હોય ત્યારે તો ઠીક, પણ જ્યારે કોઈ જગ્યાએ બેઠા હોય છે ત્યારે સતત ફોનને ચાર્જિંગમાં લગાવીને બેઠા હોય છે અને ફોનનો ઉપયોગ કરતા હોય છે, એ વાત પર આપ શું કહેશો? શું ધ્યાન રાખવું જોઈએ એને?
આ બિલકુલ રેકમેન્ડેડ નથી. ફોન ચાર્જિંગ પર લઈને તમે યુઝ કરો અથવા ફોન વાપરો એ રેકમેન્ડેડ નથી. એટલે કોઈ પણ શક્યતા, મતલબ જો બહુ જ અર્જન્ટ કામ હોય તો તમે આ કેસનો ઉપયોગ કરી શકો છો, પણ રેકમેન્ડેડ નથી કે જ્યારે લાઈવ વાયર સાથે તમે ફોનને લગાડેલો હોય અને એને તમે કાન પર રાખીને વાત કરો, કેમ કે એના ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ એનહાન્સ થઈ જાય. અને એવા ઘણા બધા સ્ટડીઝ છે કે જેના કારણે તમારા બ્રેઇનની અંદરના જે કેમિકલ્સ છે એના મોડિફિકેશન, એની અંદરના રેડિયેશનના કારણે, એટલે S A R value, specific absorption rate જે તમે કહી શકો છો, જે દરેક મોબાઈલ ફોન કંપનીને આપવું કમ્પલસરી છે. અને એની અંદર તમે જોઈ શકો તો એસએઆર બે ટાઈપના હોય છે, એસએઆર હેડ અને એસએઆર બોડી. એટલે તમે બોડી નીચે રાખ્યા હોય ત્યારે એસએઆર ની વેલ્યુ અને તમારા હેડની જોડે રાખ્યો હોય તો એસએઆર ની વેલ્યુ. આ બંને એસએઆર ની વેલ્યુને ધ્યાનમાં રાખીને રેકમેન્ડેડ એ છે કે જ્યારે ફોન ચાર્જિંગમાં હોય ત્યારે વાપરવો જોઈએ નહીં. ઇવન તમે રસોડામાં હો કે કોઈ પણ ગરમ નજીક વસ્તુ, જેમ કે અત્યારે શિયાળો ચાલુ થશે તો હીટર ચાલુ થશે ઘરમાં, હીટરની નજીક છે, આ બધી ગરમ જગ્યાએ કોઈ પણ કોઈ પણ પ્રકારની બેટરીના સાધનો, મોબાઈલ ફોનની જેમાં બી લિથિયમ આયન બેટરી હોય, એ ન વાપરવા માટેની સલાહ છે.
જી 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 ખૂબ ખૂબ આભાર સર, આપ અમારી સાથે જોડાયા અને લોકોને આ બદલ માહિતી આપી તે બદલ. સમાચારોમાં આગળ વધીશું. દ્વારકાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. દ્વારકામાં ગોમતી નદીમાં નાહવા પડેલા બે યુવક ડૂબ્યા છે. સ્થાનિક તરવૈયાએ બંને યુવકને બચાવી લીધા. તંત્રની એક પણ ટીમ ઘાટ પર ઉપસ્થિત ન હોવાથી આ સવાલ ઉઠ્યા છે. ગોમતી ઘાટ ખાતે મોટી સંખ્યામાં પહોંચતા હોય છે પ્રવાસીઓ. ગોમતી ઘાટ ખાતે ડૂબવાની ઘટનાઓમાં વધારો થયો છે. રાજ્યમાં વધુ એક પોન્ઝી સ્કીમનો પર્દાફાશ થયો છે. સાબરકાંઠામાં પોન્ઝી સ્કીમના નામે છેતરપિંડીની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. સાબરકાંઠામાં પોન્ઝી સ્કીમનો આ બનાવ બન્યો છે. આરોપીઓએ the big bull family નામની પેઢી ખોલીને ઠગાઈ કરી, છેતરપિંડી કરી. હિંમતનગરના હાજ વિસ્તારમાં આરોપીઓએ આ ઓફિસ ખોલી હતી અને એક કરોડ ચુમ્માળીસ લાખ પંચાવન હજારની છેતરપિંડીની ફરિયાદ દાખલ કરી. બે થી પંદર લાખનું રોકાણ કરનારા લોકોએ ફરિયાદ નોંધાવી છે. આ ઉપરાંત રોકાણકારોને માસિક ચાર થી છ ટકા સુધી વ્યાજ પણ ચૂકવાતું હતું. પોન્ઝી સ્કીમ ચલાવનારા સંચાલકો લાંબા સમયથી ભૂગર્ભમાં ઉતરી ગયા અને કરોડોનું ફુલેકું ફેરવનારા સંચાલકો હાલ ફરાર થઈ ગયા છે. હિંમતનગર બી ડિવિઝન પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.
વધુ વિગતો સાથે સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સંદીપ, રોકાણ કરાવીને સંચાલકો ભૂગર્ભમાં ઉતરી ગયા, વધુ એક પોન્ઝી સ્કીમનો ખુલાસો થયો છે, શું વધુ વિગતો?
વિનય, સાબરકાંઠા જિલ્લામાં પોંજી સ્કીમના નામે વધુ એક ફરિયાદ નોંધાઈ છે, જેને લઈને બી ડિવિઝન પોલીસે છ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. રોકાણકારોએ the big bull family નામની પેઢી છે તે રોકાણ કરતા હતા અને હિંમતનગરના હાટ સમાન એક ઓફિસ ખોલી હતી, જેમાં કરોડો રૂપિયાનું ફૂલેકું ફેરવી છ લોકો છે તે પલાયન થયા હતા. ખાસ કરીને છ લોકો હિંમતનગરના, મહેસાણા અને આસપાસના તાલુકા અને જિલ્લાના લોકો રહેવાસી છે અને કાલના ગામના જે મનહરસિંહ ભરતસિંહ ઝાલા નામના વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ કરી છે. એટલે કે છ લોકો વિરુદ્ધ બી ડિવિઝન પોલીસમાં ફરિયાદ કરી છે અને એક કરોડ ચાલીસ લાખથી વધુની રકમની જે તે ઉઠામણું કર્યું છે. રોકાણકારો પાસે બે લાખથી પંદર લાખ સુધીનું રોકાણ કરાવતા હતા અને ત્રણ થી ચાર ટકા જેટલું ઊંચું વ્યાજ આપતા હતા, જેને લઈને લોકો લોભ લાલચમાં આવી અને રોકાણ કર્યું હતું, જેને લઈને હાલ જે આરોપીઓ છે તે ફરાર થઈ ગયા છે ને રોકાણકારોમાં હાલ હાલત કફોડી થઈ છે, જેને લઈને બે ડિવિઝન પોલીસમાં ગતરોજ ફરિયાદ નોંધાઈ છે અને છ લોકો વિરુદ્ધ નામજોગ ફરિયાદ થતા પોલીસે પણ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. દેવીની.
જી સંદીપ, આભાર સમગ્ર માહિતી બદલ. વિરામ બાદ આપનું સ્વાગત છે. પોરબંદરથી સમાચાર. પોરબંદરમાં ટેકાના ભાવે મગફળીની ખરીદીની શરૂઆત થઈ ગઈ છે. કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયાના હસ્તે ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. મણ દીઠ ચૌદસો ને બાવન ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી અને પોરબંદરના માર્કેટ યાર્ડમાં પ્રથમ દિવસે ત્રણસો પંચોતેર મણ મગફળીની ખરીદી કરવામાં આવી છે. જો કે મહત્વનું છે કે પોરબંદર જિલ્લામાં કુલ પાંત્રીસ હજાર એકસો છ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે.
મગફળીના પાકને નુકસાન જરૂર થયું છે, પરંતુ જે ઉત્પાદન છે એ ઉત્પાદન લગભગ સાઠ લાખ ટન જેટલું અંદાજાયું છે અને નવ લાખ જેટલા ખેડૂતોએ આ મગફળી ટેકાના ભાવે વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવેલું છે. આ વખતે સરકારે ખૂબ ઉદારતા વાપરી. દર વખતે જે પચીસ ટકા મગફળી ટેકાના ભાવે લેવાનો નિયમ હતો એની જગ્યાએ આ વખતે લગભગ વીસ લાખ ટન જેટલી મગફળી ટેકાના ભાવે ખરીદવાનું નક્કી થયું છે. અને એમાં પણ જે ગયા વખતે ભાવ ટેકાનો ભાવ હતો તેરસો ને બાવન રૂપિયા, એ વધારીને ચૌદસો ને ચૌદસો ને બાવન રૂપિયા એટલે ચોરાણું રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે.
છે. હું એક સવા સો મણ મગફળી લઈને અહીંયા આવ્યો છે ને આજ શુભ શરૂઆત થઈ છે, એટલે મારો પ્રયત્ન એ છે કે જાજા ને જાજા ખેડૂ આવે, બરોબર, ને મગફળીમાં ખેડૂની કે યાર્ડના કોઈ લોકોને કોઈ તકલીફ ન પડે એવી વ્યવસ્થા કરવામાં આવે એવો મારો આગ્રહ છે. સરકારે જે આ મગફળી બગડી છે એ મારો નિર્ણય એ છે કે લઈ લેવી જોઈએ, કારણ કે અમારા બરોડા વિસ્તાર બારાડીમાં લગભગ એંસી ટકા માલ ફેલ છે, કારણ કે પલરી ગયેલ છે. વીસ પંદરથી વીસ ટકા જ કોળી નીકળેલ છે, બાકી બધાની પલરી ગયેલ છે મગફળી.
આ તરફ જૂનાગઢમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી થઈ ગઈ છે, તેની શરૂઆત થઈ ગઈ છે. બેતાલીસ કેન્દ્રમાંથી સત્યાવીસ સેન્ટર પર ખરીદીની શરૂઆત કરાઈ છે. જૂનાગઢ, ભેંસાણ, વિસાવદર, કેશોદ તાલુકામાં મગફળી, સોયાબીન, તલ અને અડદની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે. ચૌદસો બાવન પ્રતિ મણના ભાવે પચીસો કિલો મગફળીની ખરીદી કરવામાં આવી, જ્યારે એક હજાર પાસઠ પ્રતિ મણના ભાવે સોયાબીનની સોળસો કિલો ખરીદી કરવામાં આવી છે. વીસ ખેડૂતોને ટેકાના ભાવે મગફળી વેચવા માટે બોલાવવામાં આવ્યા હતા. મહત્વનું છે કે જિલ્લામાં એક લાખ પંદર હજારથી વધુ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે.
જુનાગઢ જિલ્લામાં આજથી ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે. આપણે ત્યાં મગફળી, સોયાબીન, મગ અને અડદના જિલ્લામાં જે ખેડૂતોએ નોંધણી કરાવી હતી સપ્ટેમ્બર મહિનામાં, તે પૈકી આજે ખરીદી સરકારશ્રીની જાહેરાત મુજબ શરૂ કરવામાં આવી છે. કુલ તમામ તાલુકામાં આપણે સેન્ટરો ચાલુ કર્યા છે, નવે નવ તાલુકામાં, અને સત્યાવીસ જેવા સેન્ટર આપણે ત્યાં કાર્યરત હાલ કરવાનો પ્રયત્ન કર્યો છે. ખેડૂતોને કાલે રાત્રે મોડા મેસેજ પણ કર્યા છે અને તમામે તમામ કેન્દ્રો ઉપર મગફળી, સોયાબીન, અડદ અને મગની ખરીદી શરૂ થઈ ગઈ છે.
વારો આવતા હું આવેલો છું અને આજ મારી મગફળી એકસો પચીસ મણ લઈને આવેલો છું. જે મગફળીનો ભાવ ટેકાને મને ચૌદસો ને બાવન રૂપિયા આપવો મળે એમ છે, અને આ જ મગફળી જો હું બજારમાં વેચવા જાઉં તો એકવીસ બાવીસ હજારની અંદર મગફળી જાય. એના કરતાં આ ટેકાના ભાવે ખરીદેલ મગફળી ખેડૂતોને ઘણો બધો ફાયદો થાય એમ છે.
શું કહેશો, આજે સરકારી ટેકાના ભાવે મગફળી ચાલુ થઈ ખરીદી?
બહુ સારું છે, કેમ કે બજારમાં ભાવ મળે છે અત્યારે મણના હજારથી અગિયારસોની આસપાસ મળે છે, એની જગ્યાએ અહીંયા ચૌદસો ને બાવન જેવા પ્રતિ મણે ભાવ મળે છે, એટલે ખેડૂતને વધારે ફાયદો થાય છે અને પૈસા પણ પેમેન્ટ છે પણ ટાઈમસર થઈ જાય, એટલે આપણે શિયાળુ પાકમાં પાછું બિયારણ ખાતર લેવામાં અને બધું ઉપયોગી થાય. ખેડૂતોને પણ અપીલ છે કે આ ટેકાના ભાવમાં જેમ બને એમ વધારે મગફળી, કેમ કે બહાર છે તો ઘણીવાર પેઢી ઉઠી જાય છે અને ભાવમાં પણ ફેર પડે છે, અને ખેડૂતોને જે પરસેવાની કમાણી છે એનું યોગ્ય વળતર આમાં ટેકામાં મળી જઈ શકે છે.
રાજ્યમાં આજે ટેકાના ભાવે મગફળીનું વેચાણ શરૂ થઈ ગયું છે, ત્યારે અમરેલી જિલ્લામાં પણ પાંચ કેન્દ્રમાં ખરીદ વેચાણ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જેમાં સાવરકુંડલા, રાજુલા, ધારી, ખાંભા અને બગસરામાં કેન્દ્ર શરૂ કરાયા છે. કમોસમી વરસાદના કારણે આર્થિક નુકસાન સહન કરતા ખેડૂતોને ટેકાના ભાવથી અમુક અંશે રાહત મળશે. સાવરકુંડલા એપીએમસીમાં ધારાસભ્ય મહેશ કસવાલા અને યાર્ડ ચેરમેન દીપકભાઈ માલાણીએ ખેડૂતોને મીઠાઈ ખવડાવીને ખરીદીનો શુભારંભ કરાવ્યો હતો. અમરેલી જિલ્લાના તમામ પાંચેય કેન્દ્રોમાં પ્રથમ દિવસે દસ દસ ખેડૂતો મગફળી વેચવા માટે પહોંચ્યા હતા. જો કે નોંધનીય છે કે એક મણ એટલે કે વીસ કિલો મગફળીના એક હજાર ચારસો બાવન રૂપિયા ભાવ મળશે. માવઠાથી નુકસાન પછી ખેડૂતોના મોઢા પર પ્રથમવાર સ્મિત જોવા મળ્યું. તેમ છતાં ખેડૂતોની માંગ છે કે માવઠામાં મગફળીની ગુણવત્તામાં ફેરફાર થયો છે, તેવામાં સરકાર આ મગફળીની પણ ટેકાના ભાવે ખરીદી કરે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. આ ઉપરાંત ટેકાના ભાવે વેચાણના પ્રથમ દિવસે ટેકનિકલ કારણોસર કેટલીક ક્ષતિઓ જોવા મળી અને આ મુદ્દે ધારાસભ્ય મહેશ કસવાલાએ કહ્યું કે તમામ ક્ષતિઓ દૂર થશે. જે ખેડૂતોએ નોંધણી કરાવી છે તે બધા જ ખેડૂતોની મગફળીની ખરીદી કરવામાં આવશે.
મારી માંડવી છે, ચૌદસો ને બાવન રૂપિયા ખરીદી કરેલ છે. અમે નિરાત રાખી છે કે બરોબર ભાવ છે, પણ મારું એ કહેવાનું, મારી તો કોરી માંડવી હતી, પણ ખેડૂતને કોઈ પણ જો ઝાંખી માંડવી હોય એ સરકાર જે લઈ લે તો બધા ખેડૂત માટે સારું.
કેટલીક ટેકનિકલ ખામીઓને કારણે, ટેકનિકલ એટલે કે નેટની ખામીને કારણે કેટલીક નાના મોટી વિસંગતતાઓ ક્યાંક હશે, ખેડૂતોને એક દિવસ મોડો મેસેજ આપવાના ક્યાંક ને ક્યાંક આવા બનાવો બનશે. પણ એટલી વાત ચોક્કસ છે, હું સરકારના પ્રતિનિધિ નહીં પણ પ્રજાના પ્રતિનિધિ તરીકે ચોક્કસ ખેડૂતોને એશ્યોર કરું છું કે એક પણ ખેડૂત જેમણે નોંધાવેલી છે મગફળી, એનો એક પણનો વારો નહીં આવે એવું ક્યારેય બની શકશે નહીં. એની નૈતિક જવાબદારી પણ અમારી છે. યાર્ડના પ્રમુખ તરીકે દીપકભાઈ પણ આ વાતને જાણે છે. કોઈ પણ ખેડૂતને જેમણે નોંધાયેલા છે એમને કોઈ પણ પ્રકારનો અન્યાય ન થાય. ક્યાંક નેટની કનેક્ટિવિટીને કારણે નાના મોટો ટેકનિકલ પ્રશ્ન રહ્યો હોય તો અમે એમ માનીએ છીએ કે એ વાતને દરગુજર કરશો.
પછી ક્યાં સેન્ટર ઉપર કેટલા સુડ્યા હોય બહુ મને ખ્યાલ ન હોય. અહીંયા પંદર
રજીસ્ટ્રેશન પેલા પ્રથમ કરાવ્યા હોય અને એમના વારા પ્રથમ દિવસે ન આવે.
હા હા નથી આવ્યા. હા હા, તો કાલે આવી જશે.
પછી મગફળીમાં નબળા ક્વોલિટીના કારણે બાંધછોડ કરવામાં આવશે?
જો ગવર્મેન્ટની ગાઈડલાઈન પ્રમાણે અમારે હાલવાનું હોય છતાં ખેડૂતને અન્યાય નહીં થાય, અમે ખેડૂતના દીકરા જ છે, ધ્યાન રાખીએ એમ.